અલે હું શું કહું સાંભળું છું બોલો શું છો આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ ની ખબર પડી ગઈ આજે તમને પણ કીધું અલ્યા મને જેને કીધું હોય એને ભઈ પણ આપણી વાત બહાર ગઈ કેમ ને અરે માર તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમાર બોલા ચાલી થઈ હતી અને અમે સાંજે સાક સમારવા ભેગા થઈએ ને તો આ બધી વાતો થતી હોય અરે ભાઈ તમે લોકો સાક સમારવા ભેગા થતા જ નહીં લોકોની પંચાયત કરવા ભેગા થાઉં છો

હા તમ તાર ભેગા થાય કલાક વાતો કરીને લોકોનું રાત રાહ નાખો ભલે રાત તાર જાય હું તો બહાર બેહવાની બાર આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલી ના ઘર ભાગ